ભાવનગર મહાનગરપાલિકાની શુક્રવારના રોજ મળેલ સાધારણ સભામાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટના મામલે શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી. મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ હતી. સાધારણ સભાના પ્રારંભે પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંઘને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. સાધારણ સભામાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અને દબાણ હટાવ કામગીરી અંગે વિપક્ષ કોંગ્રેસે સવાલો ઉઠાવતા શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી. વધુમાં વિપક્ષી સભ્યોને ગઢેચી શુદ્ધિકરણના મામલે પ્રશ્નો પૂછવા દેવામાં ન આવતા વિપક્ષ કોંગ્રેસના સભ્યોએ સાધારણ સભાનો બહિષ્કાર કર્યો હતો. સાધારણ સભામાં રજૂ થયેલા ઠરાવોને સત્તાધારી ભાજપના સભ્યોએ બહુમતીના જોરે મંજૂર કર્યા હતા.
કારણે થાય છે. અને હું તો કહું છું, જવાબદાર વ્યક્તિ જે જવાબ આપવામાં આવે છે એ તદ્દન ગેરવ્યાજબી છે. હું પોતે અંગત રીતે માનું છું. પહેલાં આપ ચકાસણી કરો કે ગંદુ પાણી આપણું છે કે ક્યાંથી આવે. બાકી તો દરિયો છે, ત્યાં તો ગંદુ પાણી એટલું આવવાનું નથી દરિયામાંથી. તો પાણી ક્યાંનું છે? કારણ કે આજુબાજુ સોસાયટી ત્યાં છે જ ત્યાં, અને બાજુમાં સાઠ સિત્તેર ફૂટે તો ગંદુ પાણી જ્યારે મોટું તળાવ હોય સાહેબ, એટલું પાણી ભરાય છે ત્યાં. એટલે હકીકત શું છે, દરિયાનું પાણી છે કે ગંદુ પાણી છે કે અહીંયા ગેરમાર્ગે કોઈને દોરવામાં આવે છે? લોકોના મકાન ન પડવા જોઈએ, એને વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવી જોઈએ એવી અમારી માંગણી છે.
કરવી જ જોઈએ, કરવી જ જોઈએ.
બસ.
અમારા વિરોધ પક્ષની માંગ છે.
એ પાણી તો કોના પ્રોજેક્ટ આવે છે?
ગરીબ લોકો છે, પછાત લોકો છે, એની ઉપર રહેમ દ્રષ્ટિ હોવી જોઈએ. બધી જગ્યાએ કાયદા કાનૂન ન હોય, ક્યાંક માનવતા વાપરવી જોઈએ. અને અને કાયદા કાનૂન
કોંગ્રેસ પહેલેથી વિકાસની વિરોધી છે.
સાહેબ, અમારું સાંભળતા નથી. અમે અમે વોકઆઉટ કરીને વયા જઈએ.
આ બાબતે ના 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 જો જો
તમે વોકઆઉટ, અમારી વાત સાંભળવા માટે અમે
ગરીબો ગરીબોને તમે જે અન્યાય કરી રહ્યા છો એ બાબતે અમારા વોર્ડમાં બેસવાનું થતું નથી, એટલે વોકઆઉટ કરીએ છીએ.
કાર્ય નંબર કાર્ય નંબર એક સર્વાનુમતે મંજૂર. કાર્ય નંબર બે,
હે, સોરી,
કાર્ય નંબર બે સર્વાનુમતે મંજૂર.
ઊભા રહો,
કાર્ય નંબર ત્રણ.
ઇન્ટરવ્યુ ત્યાં આપી દઈએ.
હા.